શ્રી તુલસીદાસજી કૃત રામાયણ. નારદજીએ પાર્વતીજીના જોશ જોઈ અને હિમાચલને કહ્યું કે હે હિમવાન, ભાગ્યમાં જે લખ્યું હોય ને તેને કોઈ મિટાવી શકતું નથી. મૈનાવતી અકળાઈ ગયા. પર્વતરાજ કહે, નારદજીનું વચન મિથ્યા ન ઠરે. તમે પાર્વતીજીને ઉપદેશ કરો, એ તપ કરે જેથી તેને મહાદેવજી વરે. શિવજી સર્વગુણ સંપન્ન છે. મેનાવતીએ પાર્વતીને તપ કરવા જવાનો ઉપદેશ આપ્યો. પાર્વતી સહર્ષ તપ કરવા ગઈ. ઉગ્ર તપ કરતા કરતા પાર્વતીએ સૂકા પાંદડાનો આહાર પણ છોડી દીધો. એટલે એમનું ઉગ્ર તપ એના નામ પડ્યું અપર્ણા. તે સમયે આકાશવાણી થઈ, ભયઉ મનોરથ સુફલ તૌ સુનુ ગિરિરાજ કુમારી, પરિહરુ દુસહ કલેશ સબ, અબ મિલહી ત્રિપુરારી ત્રિપુરારી, અબ મિલહી ત્રિપુરારી. હે પાર્વતી, તમારો મનોરથ સફળ થયો. તમે આ કઠિન તપ છોડી દો. હવે શિવજી તમને મળશે. તમારા પિતા બોલાવવા આવે ત્યારે તમે ચાલ્યા જજો. ત્યારે તમને સપ્તર્ષિ મળશે. હે ભવાની, તેમની પાસેથી બ્રહ્મવાણીનું પ્રમાણ જાણી લેજો. સતીના દેહત્યાગ પછી શિવજીનો વૈરાગ્ય વધુ દ્રઢ બન્યો હતો. તેઓ સતત રામ સ્મરણમાં લીન રહેતા હતા. તેમની અવિચળ ભક્તિ જોઈને રામચંદ્રજી પ્રગટ થયા. શિવજીના વખાણ કરતા કહ્યું, આપ વિના કોણ પ્રતિજ્ઞા નિભાવી શકે? પછી તેમને સમજાવીને પાર્વતી જન્મની વાત કહી અને કહ્યું, હે શિવ, આપને મારા પર સ્નેહ હોય તો મને વચન આપો કે આપ પાર્વતી સાથે વિવાહ કરશો. શિવજીએ કહ્યું, હે નાથ, આપની આજ્ઞા હું મસ્તકે ચડાવું છું. રામચંદ્રજી સંતુષ્ટ થઈને અંતર્ધ્યાન થઈ ગયા. તે સમયે સપ્તર્ષિ શિવજી પાસે આવ્યા. શિવજીએ તેમને પાર્વતીની પરીક્ષા લેવા કહ્યું. સપ્તર્ષિ તપ કરી રહેલી પાર્વતી પાસે આવીને બોલ્યા, હે પાર્વતી, તું શા માટે તપ કરી રહી છે? પાર્વતી બોલી, હે મુનિરાજો, હું મૂર્ખ સ્વયં શિવજીને પતિ બનાવવા તપ કરી રહી છું. અરે રે રે રે, એ સ્વભાવથી ઉદાસીન, ગુણહીન, નિર્લજ્જ, કુલહીન, ઘરહીન, સર્પના આભૂષણ પહેરનારો અને નગ્ન રહેનારો છે. ભિક્ષા માગીને પેટ ભરે છે. એને પરણીને તું દુઃખી દુઃખી થઈ જઈશ. એના કરતાં અમે તને ઉત્તમ વર બતાવીએ. સર્વગુણ સંપન્ન શ્રીપતિ વૈકુંઠનાથને વરવાનો વિચાર કર ને. પાર્વતી કહે, નહીં, વરીશ તો શિવજીને, નહીં તો આ જન્મ કુંવારી રહીશ. સ્વયં શિવજી પણ મને સમજાવશે ને તોય હું નહીં માનું. આ શિવજીને જ હું વરીશ. શિવજી પ્રત્યેનો પાર્વતીનો આવો દ્રઢ પ્રેમ જોઈને સપ્તર્ષિ બોલ્યા, હે ભવાની, આપનું જય હો. આપ માયા છો અને શિવજી ભગવાન છે. પ્રસન્ન ચિત્તે ઋષિઓ હિમવંત પાસે આવ્યા અને તેમને પાર્વતીને તેડી લાવવા જણાવ્યું. પછી તેઓ શિવજી પાસે ગયા અને બધી વાત કહી સંભળાવી. શિવજી આનંદમગ્ન બની ગયા અને રામના ધ્યાનમાં લીન બની ગયા. એ સમયે તારક દૈત્ય ઉત્પન્ન થયો. તેણે સર્વલોક અને લોકપાળોને જીતી લીધા. દેવો પણ પરાજિત બનીને સંપત્તિહીન બની ગયા. તેઓએ બ્રહ્મા પાસે જઈને પોતાની દુઃખદ કહાની કહી. દેવતાઓને આશ્વાસન આપીને બ્રહ્માએ સમજાવ્યું કે શિવજીના વીર્યથી જે પુત્ર ઉત્પન્ન થશે ને તે તારકાસુરનો નાશ કરશે. દક્ષ પુત્રી સતીનો પાર્વતી તરીકે જન્મ થયો છે. તમે કામદેવને શિવજી પાસે મોકલો, તેના પ્રભાવથી શિવજીમાં ક્ષોભ ઉત્પન્ન થશે એટલે હું પાર્વતી સાથે તેમના વિવાહ કરાવીશ. દેવોએ કામદેવની સ્તુતિ કરી અને કામદેવ પ્રગટ થયા. દેવોએ પોતાની આપવીતી કરી સંભળાવી અને શિવજી પાસે જવા વિનંતી કરી. કામદેવે કહ્યું, શિવજીને ધ્યાનભંગ કરાવવામાં મારું અકલ્યાણ થવા સંભવ છે, છતાં હું તમારા હિત ખાતર આ કાર્ય કરીશ. કામદેવ કૈલાસ પર પહોંચ્યા અને ત્યાં વસંત ઋતુ પ્રગટ કરી. આખું વાતાવરણ મદમસ્ત બની ગયું, પરંતુ શિવજીની સમાધિ ન છૂટી. કામદેવે એક આમ્ર વૃક્ષની ઘટામાંથી શિવજીના હૃદય પર કામબાણ છોડ્યું અને શિવજીની સમાધિ તૂટી. શિવજી મનમાં ક્ષોભ ઉત્પન્ન થયો. તેઓ ચારે તરફ જોવા લાગ્યા. ત્યાં જ તેમણે પાંદડા વચ્ચે છુપાયેલા કામદેવને જોયો. શિવજીએ ક્રોધિત થઈને ત્રીજું લોચન ખોલ્યું અને કામદેવ બળીને ભસ્મ થઈ ગયો. કામદેવની પત્ની રતિ પોતાના પતિની અવદશા જાણી ત્યાં આવી અને રોકકળ કરતા શિવજીને પતિના જીવન માટે વિનયપૂર્વક આજીજી કરવા લાગી. શિવજીએ કહ્યું કે હે રતિ, આજથી તારા પતિનું નામ અનંગ રહેશે, એ સર્વમાં વ્યાપશે. જ્યારે યદુવંશમાં શ્રી કૃષ્ણ અવતાર થશે.